ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. બધાને હેપી હોલી. આજે હોળી છે અને મેં પહેરી લીધી છે સાડી. હવે જોઈ ક્યાં સુધી પહેરી શકું છું. હાથ સોજી જાય તો નથી પહેરાતી. અને આ પરમેશ્વરી બાના ફાઇનલી નખ કટ કરવાનો વારો આવી ગયો છે. મોઢે ઘસી ઘસીને ઘસેડા પાડી દે છે. અત્યારે અત્યારમાં સફાઈ થઈ ગઈ કબાટની. ઇસ્ત્રીના કપડાં અલગ કાઢ્યા અને આ ન પહેરવાના કપડાં અલગ કાઢ્યા છે ભગીરથસિંહના. શું કરે છે પરમ? પપ્પા શું કરે છે? બાબડીઓ કરી દે છે પરમને. બાબો થઈ ગઈ પરમ અત્યારે અત્યારમાં. વેલી વેલી ફ્રી થઈ ગઈ પરમ. હા, ડાયુ દીકુ છે. આજે નવા કપડાં પહેરીશ ને તું? હે, નાની માએ નવું નવું લઈ દીધું, સ્કર્ટ મીડી પહેરીશ ને? પછી હોલિકા પાસે જવાનું, હાર પહેરવાનો. હા, ફોટાવાળો હાર કર્યો ને આપણે જીગુ માસીએ. હા, પહેરીશ ને? હે, પહેરીશ વાવડિયો? નવું નવું વાવડિયો પહેરવું છે? સાંજે પહેરાવીશ, બપોરે નાઈ નાઈ કરાવીને. હો, ઈ હા ઈ એવું નવું પહેરાવીશ. આ બેનને હવા ફેર કરવા માટે રૂમમાંથી અહીંયા બારી પાસે સુવડાવ્યા છે. દસ પંદર મિનિટ રમશે, બધું જોશે. નથી દેખાડવા નવા વાવા, બધાને ખબર છે નવા વાવા પહેર્યા. હા, મૂકી દ્યો નીચે. સેમ સેમ, હાય હાય, સેમ સેમ નો રખાય આમ, સેમ સેમ. હા, નવા વાવા પહેર્યા, નવા વાવા પહેર્યા તે. હા, ઈ પહેર્યા. કોને લઈ દીધા? કોના વાવા છે? કોને લઈ દીધા મારા દીકરાના વાવા? ધનુ દીદીના છે. કોના છે? અમારે એવું કાંઈ નહીં, અમે બીજાના કપડાં હોય તો પહેરાવી, એવું નહીં કે નાના છોકરાને બીજાના કપડાં ન પહેરાવી. પરમેશ્વરી બાને મારા નણંદની દીકરીના કેટલા બધા સરસ નવે નવા કપડાં આવ્યા છે. આ પણ એના જ છે, ધનુ દીદીના. તો આજે પહેરાવી દીધું. અને બધા આવા ન્યૂ ટાઈપના જ છે, તો પહેરે છે, એમાં શું વાંધો છે? કેવી લાગે છે ગાઈસ આ સાડી? અમારા ભાઈના મેરેજ હતા ત્યારે મારે પેરામણીમાં આવેલી છે સાડી, મારા મોટા બાપુજીને ત્યાંથી, બાપુને ત્યાંથી. મસ્ત ફેવરિટ કલર છે ને ફેવરિટ કાપડ છે. મને રોયલ જોર્જેટ પહેરવું બહુ જ ગમે, એકદમ ગણી ગણીવાળું મટીરિયલ હોય. અને બાંધણી તો ઓલમોસ્ટ ઓલવેઝ ફેવરિટ જ હોય છે. જે આપણે કપડાં સૂકવી નાખ્યા છે. યોગીબેનને જાડો બ્લેન્કેટ હવે નહોતો ઓઢો તો એ પણ ધોવાઈ ગયો છે. અને આ આપણે પલાળી દીધો છે કેશુરો.
પહેલી વાર અમારા ઘરમાં આવ્યો છે મારા મેરેજ પછી. મેરેજ પહેલાં આવ્યો હોય તો ખ્યાલ નથી. નવ વર્ષમાં મેં પહેલી વાર મારા ઘરમાં કેસુડો જોયો. ભગીરથસિંહ લઈ આવ્યા હતા કે આ નેચરલ કલરથી યોગેશ્વરી બાને રમવાનું એમ. પણ બીજા આવીને કલર, પાકો કલર લગાડી જાય, એમાં આપણો કલર શું કામનો એમ. માયતમ છે કેસુડાનો રંગ, તો આ એ કેસુડો છે, કાલનો પલાળેલો છે, તો તમને દેખાતો હોય તો યલો કલર આવ્યો છે. બાકી પછી હવે કાલે ઓરેન્જ થાય કે આના કલર એ ખબર નહીં, બે દિવસ પલાળવો પડે. જે આપણે બનાવવાનું છે ભગીરથસિંહનું ફેવરિટ મગનું શાક, યોગીબાની ભાવે છે, મને નથી ભાવતું, પણ ભાત બનાવવાની આજે ના પાડી, ઓનલી શાક રોટલી જ ખાવું છે. તો જોઈ હવે ત્રીજી કાંઈ રેસીપી બનાવવાનો વિચાર છે, બનાવશું તો વિડીયોમાં આગળ તમને બતાવશું. એક ગેસે દૂધ ગરમ થાય છે, એક ગેસે મગ બાફવા મૂક્યા છે ને હું અહીંયા બાંધું છું રોટલીનો લોટ ને પરમેશ્વરી બાને સુવડાવ્યા છે, એ સૂતા છે ત્યાં હું ફટાફટ રસોઈ કરી નાખું. યોગી બા આવીને એને એટલું ઉઠાડી દે છે ને કે પછી મને રસોઈ કરવાનો ટાઈમ નથી રહેવા દેતા. સીટી વાગે છે ને તો પરમેશ્વરી બા બી ગયા, તો માન મને લોટ બાંધવા દીધો, ખજીયો કરીને રોવા મહિને બી ગયા તો. હા ને બેટા, સીટી વાગે એનાથી નો બીવાય માં, સીટી કુકરની વાગતી હોય નો બીવાય. સુઈ જાવ, હાલો હિંચકાવું હાલો. મને એમ થયું કે એને થોડુંક એટમોસ્ફિયર ચેન્જ થાય અને અંદરના બે પંખાને આરામ મળે તો અહીં હોલમાં સુવડાવું તો એને મજા આવે, અને ઓલો પંખો એ આખી રાતનો ચાલુ હોય તો એમાં ઘડીક રેસ્ટ મળે. પણ મને એવું યાદ ન આવ્યું કે અહીંયા સૂશે તો સીધો એને વિશલનો અવાજ આવશે. વાં સૂવે અંદર તો દરવાજો બંધ હોય, ખબર નહીં. પહેલાં નાની હતી ત્યારે નહોતી બીતી, હમણાં બે ત્રણ વખતથી વિશલ વાગે ને બી જાય છે ને રોવા માંડે છે. યોગી બા આવી ગયા છે સ્કૂલેથી. એમને સ્કૂલે આજે હોલી સેલિબ્રેશન કરાવ્યું હતું તો કલરથી ને પાણીથી ને રમ્યા છે. ઘડીક તો આવીને કમ્પ્લેન કરી, મને કોઈ આમ કરી દીધું છે ને કોઈ આમ કરી દીધું છે. અને વાવ, આ શું છે? પોસ્ટકાર્ડ સ્પેરો છે. નો નો નો, તોડતા નહીં, આપણે શોપીસમાં રાખી દઈશું, મસ્ત વોલ પીસ જેવું છે. યોગેશ્વરી બા જે બનાવે ને બધું અમે સાચવીને રાખીએ છીએ. અમુક વસ્તુ એવી હોય કે જે તૂટી જતી હોય. બાકી જો આ લક્ષ્મી માતાના ફોટાવાળું દિવાળી ઉપર એને બનાવ્યું હતું તો એ અમે સાચવીને રાખ્યું છે. એની સ્કૂલમાં આ બધી એક્ટિવિટી મસ્ત કરાવે, આર્ટ બધું ક્રાફ્ટ. જો હવે એનું સેટ કરવા માંડ્યા, ક્યાં સેટ કરશું એમ. અત્યારે કબોર્ડના ખાના મૂકી દ્યો, ખેંચવાનું ખાનું છે ને એમાં. મેં પરમેશ્વરી બાને હુવડાવ્યા છે અને આ બેન એને ઉઠાડવા માટેના બધા પ્રયત્ન કરી લીધા. હું ખીજાણી એટલે હવે એને પાછા તોફાન ચાલુ કર્યા છે.
આ સળીઓ છે ને એમાં એનો હિંચકો છે બાંધેલો રમવાનો. આમ જુઓ, આવા લટકવાના તોફાન કરે છે. એને જાણે એમ થાય છે કે હું આર્મી ગર્લ છું ને મારે ટ્રેનિંગ ચાલુ છે. આર્મીવાળું ટી શર્ટ પહેરે ને એટલે ફૂલ ફોર્મમાં આવી જાય. તો આ બેન નાઇન રેડી થઈ ગયા છે. અત્યારના વાગ્યા અઢી, સાડા અગિયાર વાગ્યાની રસોઈ સ્ટાર્ટ કરી હતી, બે વાગે પૂરી થઈ. કર્યું શું તો કે શાક રોટલી ખાલી ને છેલ્લે યોગીબાના ભાત. બે બેનો એટલી ક્યારેક ક્યારેક કદડે ને આપણે હેરાન થઈ જાય. ફીડિંગ કરી લીધું પછી મારી પાસે કજીએ ચડી, જો એના પપ્પા પાસે ગઈ તરત ચૂપ થઈ ગઈ. હિંચકામ નાખીને હિંચકાવશે એટલે હવે સૂઈ જશે. કુરિયરવાળા બહુ ફ્રોડ કરે છે, ખાસ કરીને ધ્યાન રાખવું, કારણ કે મારા ચાર પાર્સલ આવ્યા, પાંચ તારીખે બુક કરાવેલા હતા ને ચણિયા ચોરી, એના ટ્રેકિંગ નંબર આવી ગયા છે પણ પાર્સલ મળ્યું નથી. પછી આ સાત તારીખવાળા બધા બુકિંગવાળા આજે મને મળ્યા અને હજી મારો એક સ્લોટ બાકી છે ચાર પીસનું આવવાનું. તો જે મને સિંગલ ટ્રેકિંગ મળ્યું તો એમાં ડિલિવર્ડ પાર્સલ બતાવે છે અને જે નથી મળ્યું અને ડિલિવર્ડ બતાવે, તો હવે એની સાથે આપણે શું કરી લેવું? વેન્ડર એમ કે અમે તમને ટ્રેકિંગ નંબર આપી દીધા, પાર્સલ નીકળી ગયું હોય, તમને મળ્યું હોય તો જ ડિલિવર્ડ બતાવે. અને કુરિયરવાળા એમ કહે છે તમે લીધું હોય તો જ ડિલિવર્ડ બતાવે, પણ મને મળ્યું ન હોય તો હું કંઈ ખોટું બોલવાની છું? તો આવા આવા ઇસ્યુ થાય છે, બધા ધ્યાન રાખવું. ગયા છે છ ને દસ અને આ બેન આજે દસ દસ મિનિટનો પાછો ઊંઘ લે છે, એટલે કાંઈ મને આરામ કરવા નથી દીધો, કામ કરી લીધું અને હજી એક ગેસ્ટ આવવાના છે તો એનો વેઇટ છે. કોણ આવ્યું? પરમેશ્વરી. આપણે વ્લોગમાં ફિયાને લઈ લઈ. ફિયાને શું કહેવાનું? અંકલ કહેવાનું, ફુવા કહેવાનું? એ રુદ્રભાઈ, હાય કરો. હેલો પરમ. હમણાં કાજલ ફી આવ્યા હતા. પરમેશ્વરી બા ને આજે એની પેલી હોળી છે ને, તો એ લોકો દરબાર છે, અમે રાજપૂત છીએ, એ લોકો દરબાર છે, એટલે અમારામાં એવો રિવાજ ન હોય કે આ ફઈ કંઈક જીમ્યું એવું કંઈક કે લઈને આવે, એ લઈને આવ્યા છે. તો પરમેશ્વરી બાને કપડાની ના પાડી હતી, બધું ઘણા બધા કપડાં છે, કાંઈ નથી લેવું. તો પરાણે પાંચસો રૂપિયાનું કવર એનું, બસો યોગેશ્વરી બાને, ખજૂર, પતાસા, ફુગા, ધાણી બધી વસ્તુ આપી ગયા. આ ભદેશ્વરી બેન સૂઈ ગયા છે અને હવે હું રસોઈ કરીશ. ખબર નહીં શું થયું, અચાનકથી બહુ જ ચક્કર આવવા માંડ્યા છે, આંખો એકદમ ભારે ભારે થઈ ગઈ, કાંઈ નહોતું ને અચાનકથી એવું થઈ ગયું છે મને.
આ નાના બાપુના ઘરેથી હાયડો આવ્યો છે, બે બેનના કપડાં અને નાસ્તો બધું.
હા મારી દીકરી, હા મારી દીકરી.
દીકો પરમ દીકો. તો અમે જાય છીએ પરમેશ્વરી બાને હોલિકાના દર્શન કરાવવા. અમારા અહીંયા રેલવે સ્ટેશનના ચોકમાં સરસ હોળી થાય. તો આ અમારું રેલવે સ્ટેશન છે, મારું ફેવરેટ. પરમેશ્વરી, હેલો. પરમેશ્વરી બાને રેડી કરી દીધા છે હારવાર પહેરાવીને. અહીંયા હોળી છે.
હવે પાણી નાવા જેવું નથી. એવા તો એવું ન કરતા તો હાવ ગુજરી જાય તો.
હોલિકા દહન છે. યોગીબાન શોખ હતો ફોટો વાળો, મારે હાર પહેરીને વિડીયો બનાવવો છે, મતલબ પ્રદક્ષિણા કરવી છે. એની વખતે આવા હાર નહોતા ફોટા વાળા. તો બેન એકલા ચક્કર મારવા ગયા છે. આયા આયા પૂરી કરવાની પ્રદક્ષિણા પૂરી કરાય. બે બેનો એટલે જ ફોટો રાખ્યો તો, એના વખતે નહોતો ને, એટલે શોખ પૂરો થઈ જાય. તો પરમેશ્વરી બા આવી ગયા છે હોળી દર્શન કરીને અને કાશ્મીરા બા પાસે બેસી ગયા છે.
ઉઠી જાવ હરખા.
દસ પંદર મિનિટ ભગીરથસિંહને કામ છે બહાર, તો અમે અહીંયા છીએ. પછી સાથે ઉપર વહી જાશું બધું રોકર બોકર લઈને. તો અમે અત્યારે હોલિકા દહનના દર્શન કરી આવ્યા, સરસ તાપ શેકી આવ્યા. એવું કહે છે કે દુખાવા બધા જેને શરીરના થતા હોય, હોળિકા દહનના દર્શન કરે તો એના દુખાવા વહી જાય. તો આજ આપણે દર્શન કરી આવ્યા. તો આજનો વ્લોગ આપણે અહીંયા ચેન્જ કરીએ. Good night, sweet dream, take care, bye bye.